ચાંચ ગામનો રહેવાસી હમણાં હાલ બીડી કામદારમાં ભાઈ શ્રી વિક્રમભાઈ ચૌહાણ કરી આયા. મને ફોન આવ્યો ભાઈ શ્રી જીવનભાઈનો અને ડૂબી ગયો એમ કરીને સમાચાર આવતા તાત્કાલિક અહીંયા આવતા અહીંયાના સ્થાનિક તરવૈયા સાથે મળી અને મહેનત કરી અને ખૂબ તણ માથોડી પાણી હોવાના કારણે થોડોક છોકરો મોડો મળ્યો છે, પણ છોકરાને હમણાં કાઢી લેવામાં આવ્યો છે.
કેવી રીતે આખી ઘટના બની?
ઘટના તો કહેવામાં એવું આવે છે કે બેઠો તો છોકરો પાળા ઉપર અને કાંઈક ધક્કો બીકો લાગતા કે એમને એમ પડી જવાના કારણે એનું મૃત્યુ થયું છે. હવે હોસ્પિટલમાં મોકલાયો છે અને આવા અવારનવાર આવા બનાવો બનતા હોય ત્યારે આ ગામના જે લોકોને તરતા આવડતું હોય એ લોકોને જ આ નદીમાં નાહવા પડવું જોઈએ. બાકી જે લોકોને તરતા ન આવડતું હોય એવા લોકોને કોઈ સાહસ અહીંયા કરવા જેવો છે નહીં.
નીચે નહીં હાલે, પાણા છે નીચે, પાણા છે, હા, એ હલવાઈ જશે.